તો આ તરફ અમરેલીથી સમાચાર, જ્યાં અમરેલીમાં TV13 ગુજરાતીના વધુ એક અહેવાલની અસર થઈ છે. જર્જરિત શાળાની કામગીરી શરૂ કરવા માટે બાંહેધરી પણ આપવામાં આવી છે. જિલ્લા શિક્ષણ અધિકારીએ શાળા નવી બનાવવા માટે બાંહેધરી આપી છે. નવી શાળા બનાવવા અંગેના પ્રશ્નને લઈને અધિકારીઓએ વાલીઓ સાથે ચર્ચા પણ કરી છે. TV13 ગુજરાતીએ જર્જરિત શાળા અંગેનો એક અહેવાલ પ્રસારિત કર્યો હતો અને અહેવાલ બાદ નયા શાળાના કામગીરીને લઈને પણ નિર્ણય લેવામાં આવ્યો છે. હવે નવી શાળા બનાવવા અંગેનો નિર્ણય કરવામાં આવ્યો છે.
ગઈકાલે આપના માધ્યમથી અમને જાણ થઈ, ગામ લોકો એ એકઠા થઈને શાળા બાબતે જે પ્રશ્નો રજૂ કર્યા હતા એ સંદર્ભે આજે મેં રૂબરૂ મુલાકાત કરેલી છે. ટૂંક સમયમાં એ રૂમોને, જર્જરિત રૂમોને પાડવાની કાર્યવાહી માટેની પણ સૂચના આચાર્યશ્રીને આપી દીધી છે. એસએમસીની રચનાના પ્રશ્નો હતા તો એસએમસીની રચના પણ આ અઠવાડિયામાં પૂર્ણ કરવા માટેની સૂચના આપી દેવામાં આવેલી છે. નવા શાળા માટેના પ્રશ્નો હતા તો આ શાળામાં નવા 5 રૂમો, 2 રૂમોનું રિપેરિંગ, મધ્યાહન ભોજનનું રસોડું, કમ્પાઉન્ડ વોલ, કુમાર સેનિટેશન, કન્યા સેનિટેશન અને સીડબ્લ્યુએસએન સેનિટેશન, આ બધી જ વસ્તુઓ મંજૂર થઈ ગઈ છે.
કે આજ અમારો મુદ્દો ઉકેલાયો તાત્કાલિકને ધોરણે. હવે અમારે 1 કરોડ ને 10 લાખ જે મંજૂર થયો છે ગ્રાન્ટ, એ હવે તાત્કાલિક ધોરણે હવે સડીસોટ એક કામ ઉપાડવાનું છે. પેલા પંચાયતે રજૂઆત કરી પણ છતાં ક્યાંક ક્યાંક વસ્તુ અટવાતી હતી, એ આજે અમારે એનું નિરાકરણ આવી ગયું છે.
આ શાળાની અંદર કે જે અમે રજૂઆત કરેલી હતી કે 2023ની અંદર અમે આ જર્જરિત હાલતની રજૂઆત કરેલી હતી અને એ રજૂઆત અમે શિક્ષણ અધિકારીને કરેલી હતી, કૌશિકભાઈ વેકરિયાને પણ કરેલી હતી. અને કૌશિકભાઈ વેકરિયા જ્યારે અહીંયા મુલાકાતે આવ્યા અને મુલાકાત લઈને અને એણે તપાસ કરી તો શિક્ષણ અધિકારીને પણ કહેવામાં આવ્યું કે તાત્કાલિક આનું નિરાકરણ લ્યો.